નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, પાસપોર્ટને લઈને નિયમોની અંદર ઘણા ફેરફાર કરવામાં આવેલા છે. જે પણ બાળકનો જન્મ એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી થયો હોય અથવા ત્યાર પછીના જેટલા પણ બાળકો છે તેમનો જો પાસપોર્ટ બનાવવાનું હશે તો દર્શક મિત્રો, તેમના પાસપોર્ટ માટે માત્ર ને માત્ર જન્મનું પ્રમાણપત્ર જ માન્ય ગણાશે, તે સિવાયના કોઈપણ સરકારી ડોક્યુમેન્ટ માન્ય ગણાય નહીં. તે ઉપરાંત દર્શક મિત્રો, હવે પછી પાસપોર્ટના છેલ્લા પેજ ઉપર જે પણ વ્યક્તિનું રેસિડેન્શિયલ એડ્રેસ દર્શાવવામાં આવતું હતું તે હવે પછી દર્શાવવામાં નહીં આવે. તે ઉપરાંત દર્શક મિત્રો, પાસપોર્ટના છેલ્લા પેજ ઉપર જે માતા પિતાના નામ દર્શાવવામાં આવતા હતા તે પણ હવે પછી નહીં દર્શાવવામાં આવે, જેથી કરીને કોઈ કારણસર જો માતા પિતા અલગ રહેતા હશે અથવા સિંગલ પેરેન્ટ્સ હશે તેમની માટે આ રાહતના સમાચાર છે. દર્શક મિત્રો, હવે ઇમિગ્રેશન જે ઓફિસર હોય છે તે તમારું જે પાસપોર્ટ છે તેનો જે બારકોડ હોય છે તેને સ્કેન કરીને તમારી જે પણ ડિટેલ્સ છે તે ચેક નહીં કરી શકે. તો દર્શક મિત્રો, આ રીતે પાસપોર્ટની અંદર નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. અને દર્શક મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.